અમારા કાના દાદા પર બહુ બધાને પ્રેમ આવે. તો hello friends, good morning, Har Har Mahadev. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે છે નવા વર્ષનો પહેલો દિવસ, એટલે હેપી ન્યૂ યર બધાને. અત્યારે તો હું સાઈડ ઉપર આવ્યો છું અને સાઈડ ઉપર આવીને છે ને અત્યારે મુહૂર્ત કરવાનું છે, તો મુહૂર્ત આપણે કરી નાખ્યું છે. બધા આવી ગયા છે.
પચાસ એમ્પિયર છે, કેવું ચાલુ કેમેરો?
સવાર સવારમાં મુહૂર્ત કરી નાખ્યું છે. જો હથિયારો અને એને બધું મારા કાના દાદા જો સાફ કરે છે. મદ્રાસથી સ્પેશિયલ માણસ બોલાવ્યા સાફ કરાવવા. બે એટલા પાંચ ડેટા બાકી રાખ્યા હતા, એટલે મુહૂર્ત કર્યું આજ સવાર સવારમાં. ચંદુભાઈ વાટા ભરવાવાળા.
કહી દેજો.
હા, ચંદુભાઈ જો વાટા ભરે છે અત્યારે.
તેથી બધા LIKE કરજો, શેર કરજો.
હા,
અને ગામની ગાડી કરજો. ચંદુભાઈ ની બધા ગાડી કરજો પછી બધા.
આવું ને આવું ઈટું ને વાટા ભર્યા રાખજો દર
હા, દર વર્ષે વાટા ભરાવી રાખજો. આ ચંદલોને
હવે અહીંયા તો
તો ચલો હવે બધા છે ને નાસ્તો કરવા બેઠા છે.
જો પહોંચતા હોય તો આવી આવો. અડધી કલાકમાં આવે છે.
કનુ દાદાનું મોઢું નથી આવતું હરખું.
હા હા, તો વી આવો, વી આવો.
પ્રકાશ પડે છે. આમ ફેરવો તો મોઢું કનુ દાદા.
બહાર જવો.
તમારા છોકરીને મળશે આ વિડીયો, બાને જોવા થાય ડોહાને.
હા, તો વી આવો ફટાફટ. હાલો તારે, આવો ફટાફટ.
કેમ લો. અમારા કાના દાદા પર બહુ બધાને પ્રેમ આવે. આખું વરા પેંડા માંગે ને એટલે આજ વરામાં ભરાઈ દઈએ બધાને પેંડા. એને ખાઈ ખાઈને ધરવી દઈએ આજે. હામો આય હામો બ. હાલો મોટભાઈ, હવે આખો વરા માંગ માંગ કરે ને એક આપી દ્યો. હાલો હાલો, એક આપી દ્યો એટલે બોલતા બંધ થાય.
એને રિપીટ કર.
આ પૈડા એની રિપીટ કરો તમ તારે.
રિપીટ કરો. મોઢું ખુલ્લા બસ.
હા, બસ ભરાઈ ગયું.
હવે આ બધા મૂક્યા ને,
હજી લેવાના કોઈ બાકી છે?
તું બાકી રહ્યો ને પ્રેમથી તો લે ને આખો તું બધામાં નો હાલે.
અડધામાં નો લે.
બધાનો અડધો લીધો જો આપણો આખો.
હવે ખુલી ગયા મોઢું.
એમ નો હાલે, સીધો ગયો જ જવો છે ફટ. નીતિનભાઈ બાકી રહી ગયા.
ના મેં તો ચલો અત્યારે જો અમે છે ને બહાર જમવા આવ્યા છે ને, આજે છે ભાઈ બીજ, મેડમના બે ભાઈઓ આવ્યા છે અમારે. તો આજે અમે અત્યારે અમારા ફેવરિટ રેસ્ટોરન્ટ આવ્યા છીએ. હંસભાઈને પૂછે, હંસભાઈ કઈ રેસ્ટોરન્ટ આવ્યા, કઈ કઈ હોટલે આવ્યા આપણે? તને કેવી ગમે?
હિંચકાવાળી.
હા, હિંચકાવળ. મારા ભાઈ છે ને મહાકાલ રેસ્ટોરન્ટ છે અમારા, એ ભાઈને ફૂલ ફેવરિટ છે, એને અહીંયા જ મજા આવે. કા અહીં મજા આવે ને તને?
ખાવાનું આપવામાં ભૂખ લાગે.
હાલો ભાઈ ખાવાનું આપો ભાઈ, ભૂખ લાગી. ચાલો હાલો, તો ચલો અત્યારે અમે બધું મંગાવી લીધું છે. તો ચલો અમે છે ને ભાઈ બે સબ્જી મંગાવી છે, એક અહીંની કાજુ મસાલા છે અને એક અહીંનું મહાકાલ સ્પેશિયલ છે ભાઈ. તો ટેસ્ટ કરીએ કે એવું છે કે એવું નહીં, બરાબર? સારું છે. જો ભાઈ હંસભાઈ અમારે કહે સારું, ખાધા પહેલાં સારું છે કા, કારણ કે એને ત્યાં હોટલ ગમે છે એટલે મજા આવે હે ને. હા તો ચલો આ વિડીયોને અહીંયા જ પૂરો કર્યો છે. LIKE, SHARE અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.